નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં કારમાં ચાલતા cricket સટ્ટાના કેસમાં વધુ ચાર આરોપીની અટક કરાઈ. ભુજમાં એકાદ માસ પૂર્વે ગત તારીખ 4/3ના શહેરના mundra રોડ પર કારમાં બેસી ચેમ્પિયન્સ ટ્રોફીની વન ડે cricket match ઉપર આઈડી મારફત સટ્ટો રમાડનારા મુખ્ય સૂત્રધાર મિત ઉર્ફે બબુ કાંતિલાલ કોટકને રાજ્ય સ્તરની પોલીસે ઝડપી લીધો હતો અને તેના ફોન પરથી મળેલી વિવિધ આઈડી પરથી આ કેસમાં એલસીબીએ વધુ ચાર આરોપીની અટક કરી છે. આ અંગે એલસીબીએ જાહેર કરેલી વિગતો મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા થયેલા સફળ દરોડામાં મિત ઉર્ફે બબુની અટક અને તેની પાસેના મોબાઈલ પરની આઈડી પરથી અન્ય આરોપીઓને ઝડપવા ઉચ્ચ પોલીસ અધિકારીએ સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. આથી એલસીબીના સ્ટાફ દ્વારા આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ જીગર નીતિનભાઈ ચંદે, સાહિલ મુકેશભાઈ ઠક્કર, જીત અરવિંદભાઈ ઠક્કર અને પારસ રૂપાભાઈ સુથાર રહે ચારેય ભુજની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 8 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.